ખોટો માણસ પૂજાય અને સાચો માણસ મુંજાય આ જ દુનિયામાં આવું જ ચાલ્યા કરે છે ખોટો માણસ સુખી અને સાચો દુખી આવો તમે કેટલાય જોડે સાંભળ્યું હશે જોયું હશે અને તમારા જીવનના તમે અનુભવ પણ કર્યા હશે એવું કેમ થાય છે કે આ કળિયુગમાં અત્યારના આધુનિક ટેકનોલોજી યુગમાં ખોટો માણસ આડકતરો કૌભાંડ કરી ગમે તેમ કરી અને પૈસો મેળવીને સુખ ભોગવે છે અને ભગવાન એને બધું આપી દે છે ટૂંક સમયમાં તો ખોટું કરે છે છતાં પણ તે દુઃખી છે અને સાચો માણસ એકલો હોય નિરાશાવાળો હોય એને દુઃખ પડ્યું હોય બધી જગ્યાએથી હારી ગયો હોય એને કોઈ નવો રસ્તો ના મળતો હોય કામ ધંધાનો વેપારનો કોઈ મિત્રો સપોર્ટ ના કરતા હોય સગાવાલા સપોર્ટ ના કરતા હોય સાચો છે પણ દુઃખી છે આવું કેમ હોય છે તમે ઘણા અનુભવ કર્યા છે સુખ દુઃખના જીવનના તમે એવા કડવા અનુભવ પણ કર્યા હશે મીઠા અનુભવ પણ કર્યા હશે પણ દુઃખ માણસ જાતે વરે છે અને સુખ પણ જાતે મેળવે છે જો બીજાનું સુખ જોઈ અને બીજાનું સારું ભલું જોઈને તમે દુઃખી થાવ છો તો અડધા તો તમે એમ જ દુખી થઈ જાઓ છો રાગ અને દેશથી તમે દુઃખી થાવ છો બીજાનું સુખ જોઈને આપણે સુખમ દુઃખી થવું પડે પણ કહેવાનો અર્થ એ છે કે જો મિત્રો ખોટો માણસ સુખી હોય તો એનો સીધો અર્થ એ છે કે એણે જે કંઈ કર્મો કર્યા હશે અને ભગવાન એને બધું સુખ આપી દીધું હશે તો એ થોડાક સમય માટે કારણ કે એનું જે પેઢીનું જે પુણ્ય હશે જેના ભાગ્યમાં જેટલું પુણ્ય હશે એના પેઢીનું એટલે કે એના દાદાઓનું પરદાદાઓનું એના પિતાજીનું એના મા બાપનું એના વડીલોનું જે પેઢીમાં પુણ્ય કમાયેલું હશે એટલું જ સુખી ભોગવી શકશે અને જે દિવસે એ પૂર્ણ્ય પૂરું થઈ જશે ત્યારે એ દુઃખને વરી બેસે છે એ ખોટું કર્મ કરીને કૌભાંડો કરીને ગમે તેમ કરીને પૈસો મેળવ્યો હશે તો એ તરત એનો નાશ થઈ જશે જો પૈસો મેળવે છે સાચા રસ્તેથી અને માર્ગે વાપરે છે ધર્મના માર્ગે વાપરે છે તો એ પૈસો ક્યારે ખૂટશે નહીં સાચો માણસ હશે તો અને જીવનમાં તમે એવા પણ દાખલા જોયા હશે કે સાચો માણસ દુઃખી બહુ હોય છે કારણ કે એને સત્યતાની સાથે રહેવું છે ગમે તે પરિસ્થિતિ હોય પણ સત્યનો સાથ ના છોડે ગમે તેવી મુશ્કેલી હોય પણ સત્યનો સાથ ના છોડે ભલે એકલો હોય એને કોઈ સાથ ના આપતું હોય પણ એની જે કર્મ છે એ સાચું હશે તો દુઃખી રહેશે અને ભગવાન દુઃખી માણસ જોડે કાયમ રહે છે સત્યની સાથે ભગવાન કાયમ રહે છે ભલે તમારા જોડે રૂપિયા ધન દોલત માયા મિલકત નહીં હોય તો ચાલશે પણ શાંતિ હોવી જોઈએ સુખ શાંતિમાં છે શાંતિ ક્યારે મળે કે તમને ભગવાને જે કંઈ આપ્યું છે એમાં તમે સંતુષ્ટ રાખો તમને ભગવાને એક જોડી કપડાં અને જમવા માટે એક જ રોટલી આપી હોય તો પણ સંતોષ રાખો જો સંતોષ હશે તો શાંતિ હશે અને સુખ હશે અને તમારા જોડે બધું હોવા છતાં સંતોષ નહીં હોય અને બીજાનું જોઈને તમે બળી જતા હોય તો એ દુઃખ જ છે તો આવું શું કામ કરવું પડે એટલા માટે જે કંઈ સુખની પ્રાપ્તિ કરવી હોય તો કર્મ સારું કરવું પડે તમારા બેંકના ખાતામાં જેટલા પૈસા હશે એટલા તમે વાપરશો તો ધીમે ધીમે વાપર વાપર કરશો તો એ ખૂટી જશે પણ એ બેંકના ખાતામાં તમારા જે પૈસા હશે એ પૈસાને તમે યોગ્ય જગ્યાએ એટલે કે કોઈ ધંધામાં કન્વર્ટ કરશો કોઈ સારા માર્ગે તમે એને વાપરશો કે બિઝનેસમાં કે ધંધામાં તમે એ પૈસો નાખશો તો એમાંથી તમને કંઈક નફો મળશે અને વધશે પણ એ પૈસાને તમે જો વ્યસનમાં કે ફેશનમાં કે ખોટા રસ્તે કે ગેરમાર્ગે તમે વાપરો તો એ પૈસો ખૂટી જાય એટલે મોજ મસ્તી આમ જલસા કરો તો એ દુઃખી થવાય પણ એ પૈસાનો તમે સારી જગ્યાએ વાપરો તો એમાંથી કંઈક ઉપજે નફો નીવડે તો તમને એ પૈસો કોઈક સારા જગ્યાએ કામ આવે ધર્મના માર્ગે તમે વાપરી શકો તમારા બાળકોના લગ્ન કરી શકો તમારા પરિવારનું ગુજરાન ચલાવી શકો તમારો ધંધો સારો ચલાવી શકો અને એ પૈસાને તમે વધારે ને વધારે નફો મેળવી શકો પણ દુઃખ ઓરો છો તમારા કર્મ અનુસાર ખોટા માર્ગે જઈને અને સુખ પણ તમારા કર્મ અનુસાર તમને મળે છે મિત્રો સાચો માણસ દુઃખી એટલા માટે હોય છે કે સત્યની સાથે હોય છે અને ખોટો માણસ પૈસા ગણાય હોય પણ અસંતોષ હોય અને વધારે મેળવવાની લાલસા હોય ભગવાન એને નવ્વાણું ટકા સુખ આપ્યું હોય પણ તોય એક ટકો તો ગોત ગોત જ કરતો હોય કે વધારે મેળવો વધારે મેળવો અને વધારે મેળવાની લાલસામાં એ નવ્વાણું ટકા ખોઈ બેસે છે પણ સંતોષ રાખે તો સુખી અને અસંતોષ રાખે તો દુઃખી એટલે કહેવાનો અર્થ એ છે કે જે કંઈ ભગવાને તમને આપ્યું હોય એમાં સંતોષ રાખજો ધીરજ રાખજો અને જે કંઈ કર્મ કરો એ સાચું કરજો અને સત્યની સાથે રહેજો ક્યારેય કોઈને નડશો નહીં ક્યારેય કોઈને બગાડશો નહીં અને તમારાથી બની શકે તો કોઈનું ભલું કરજો તમારાથી બની શકે તો જ કોઈકનું ભલું કરજો નહીતર તમે ક્યારેય કોઈને નડશો નહીં અને તમારા જીવનમાં ઉદ્ધાર થાય એવું કંઈક ને કંઈક કર્મ કરતા જજો જેથી કરીને તમારું જીવન સફળ થઈ જાય મિત્રો જેને કર્મ કરવું છે ને એનો તો સમય ઓછો પડે અને જેને ખાલી ટાઈમ પાસ કરવો છે ને એને સમય ઘણો છે પણ જેને સમયની સાથે કદમ મિલાવીને કર્મ કરવું છે જે કામ નાના મોટું કરે પણ કામ કરવું છે તો એને સુખદ મળવાનું છે પણ તમે એમ થાય કે મારાથી આગ વળી કામ થતું હોય છે તો પછી તમે હાથે કરીને દુઃખ વરો છો જે મળે એ કામ કરો મહેનત કરો મજૂરી કરો પણ પૈસો ક્યાંથી ઊભો થાય છે પૈસો ક્યાંથી પેદા થાય છે એવી શોધમાં રહો અને એ પૈસાને તમે તમારા જીવનમાં તમારા પરિવારને તમે ઘડતર ગુજરાન ચલાવી શકો છો તમારા બાળકોને શિક્ષણ સારું આપો તમારા બાળકોને સંસ્કાર સારા આપો મા બાપની સેવા કરો બની શકે તો ધર્મ કરો કંઈક ને કંઈક સારું કર્મ કરો તમને ભગવાન માતાજીએ કંઈક આપ્યું હોય તો તમારી પેઢીને તારજો બની શકેલો ધર્મ કરજો તો સો ટકા તમારી પેઢી તરી જશે મિત્રો આવા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ જોતા રહો અને તમારા અનુભવો તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો એવી હું આશા રાખું છું જય ગુરુદેવ જય માતાજી